પેલા ભૂકંપ ભારે ભૂકંપ આવશે ને તો આપણે મરી જવું. બરાબર. હવે આસ્તે જોવાનું, બોલવાનું નહીં. કોઈ હોય નહીં હો, પેલું કોઈ હોય નહીં, કોઈ હોય નહીં, જોજો, કોઈ હોય નહીં. રસ્તા નહીં, હેલો, રસ્તા તોડીને જતા રહીએ. હવે લેંગણા.
યા, મારી વાડીમાં રેગણો કોણ વેણે છે? ચોયનો છોકરો આ છે. આ તો પથારી ફેરવી નાખી પડશે એક એક છોકરો.
પેલા ભૂકંપ આયો, દોડો લે.
શું કરે છે?
રીંગણ આવે છે.
આ રીંગણ તારા બાપે વાયા છે?
ને
હા? તો વેણવા આયા ખેતરમાં?
પેલો પ્રિન્સ મને કહેતો હતો કે લેવા પેલો
ચિયો પિંચ? આ પિંચની બાપાની વાડી છે?
ના.
શું ના? હવે આ વાડીમાં આવ્યા ને પગ મને ચોટીએ ભાગી નાખી. નીકળા નથી અને હવે કદી આવતો ના મારી વાડીએ. જો કા એના મા બાપે જોણો વાડીમાં રેગણો આયા, વેણવા આયા રેગણો. હા બેટા, એના મા બાપે જ મેલ્યા છે હોય રેગણો વેણવા. હવે કેટલો બગાડ કર્યો, મારા તો કેટલા ડોકા બગાડી નાખ્યા છે. આજ તો એના ઘેર જઈને એની વાત કરવી છે એના મા બાપની. એના મા બાપે જોણામાં રેગડા ઊંચી મોટા કર્યા છે, બસ રેગડા વેણવા મેલી દીધા છે. કેટલી મોંઘવારીની શાકભાજી, કેટલી મોંઘવારી સાલ. આજે તો એના ઘેર જ જવું પડશે મારે. અને એના પાસેથી એક જણા પાસેથી ભલે મારા રેગણા જેટલા બળી જાય, એક જણા પાસેથી 50-50 રૂપિયા ઉઘરાઈને લાવવા પાછા લેવા આવવું પડશે. નીતિન, કોઈ ભોન બોન છે કે નહીં તને?
હા,
આમ તારો છોકરો ચોઈ ગયો છે?
કા શું થયું? છોકરો નિહાળે ગયો.
ચોય નિહાળ ગયો છે? એટલે આ મારી વાડીમાં એના રેગણા બધા રેગણા ખેતર પૂરું ઉડાડ્યું છે.
અરે મારો દીકરો 5 રૂપિયા ઉછીના લઈને તો નિહાળે ગયો. મને કે પપ્પા હું નિહાળે જાઉં કે.
એટલે ઓમ તને ખબર છે તારો છોકરો ચોઈ ગયો છે? તું મારા વાડીએ જઈને જોઈ આય, મારા રેગણા બધા ભાજીને બધા રેગણા વેણીને જતો રહ્યો છે.
એટલે નિહાળનું કઈ તારી વાડીએ આવે?
આ તો મારી વાડી આવે છે ને, તું તો ખરાબ હતો ને તારો છોકરો છે ખરાબ પાછો છે.
છોકરાને આવવા દે હાજે ઘરે, છોકરાની ખબર.
હા, એ છોકરાને ઘેર આવવું હોય તો આવે. તું છોકરા મને 50 રૂપિયા કાઢ, મારા રેગણા લઈ ગયો થઈ રહ્યો.
મારો છોકરો તારી વાડીએ આવે પાકું હે?
અરે પાકું, મેં પકડીને સાબુતી આપી છે ને એને મને.
તારી વાડીમાં ભેગો થયો મારો છોકરો.
હા, મારી વાડીમાં.
હવે શું કરવાનું હે?
અરે તું સાનો મને 50 રૂપિયા આલ મને.
શેના
અરે રીંગણા ને મરચા વેણી લાવ્યો છે મારી વાડી રીજમ શેના એટલે?
નામ લખેલું મારા છોકરાનું રીંગણા મરચામાં?
અરે તારા છોકરાને મેં પૂછ્યું તું કે હું નીતિન નો છોકરો છે, મને પાકું કીધું છે એને.
આમ તો મારો દીકરો પૈસા લીધા વગર જવાનો નથી ને, આખા ગામમાં આની રાડ તો છે, લાવને દઈ દો પાર મૂકું.
શું બોલ્યો?
તને નથી કેતો,
આ સાનો મને પૈસા કાઢ. બસ છોકરાના હાથે વાળા ઠેકાણા નહીં, છોકરો જણીને બેસી જાય છે.
હલે
સારું, સાનો મને કામ ધંધો કર.
નીકળ. આ છોકરા મારા દીકરા ખરાબ કરે છે, નિહારનું કે વાડીએ જાય કોક ની. આવવા દે એને ઘરે હાજે.
આ મારા બેટા છોકરો કેટલો ત્રાસ વધી ગયો ગામમાં છોકરાનો. આ ગામમાં કોઈ ઊંચી વોચ કરી મારી સામે જોતું નહીં અને આ છોકરો મારી વાડીમાંથી શાકભાજી વેણીને જતા રે. નીતિન્યાને પણ ખબર પડશે આજે કે ભૂકંપા કેટલા માથા ભારે છે.
ભૂકંપ દાદા, હા મજામાં છો?
અરે આય બટા આય. હા મજામાં. અને આ શું આ તારી મોટી બૂન છે?
ના ભૂકંપ દાદા, તો મારી વહુ છે, વહુ. અને મારા બાપે નાનપણમાં નતા સગાઈ કરી મારી, તે હમણે લગ્ન કર્યા.
અરે પણ તારી વહુ છે તો કોઈ બેઠી છે ચમ?
ઈ તો બાપા સિટીની છે, એને ખબર ના પડે.
અરે ઊભી કર ને, એક કિતાબે લપ લઈને લોબી થઈ જાય હમણે.
પણ અમારે તો બેહાય સિટીમાં બધા બેહે.
અરે તારા સીટી બે ઉઠ. બસ લાજ શરમ તો છે જ નહીં.
અરે બાપા, આ તો સિટીની છે, એને ખબર જ નથી પડતી.
અરે આ સિટીની હોય તો એના ઘેર, તને ખબર છે ને આ ભૂકંપાનો મોસો છે, ભૂકંપાના મોસે એનો છોકરો બેસતો નહીં, તું તારી વહુને બેહારે છે.
યાર માથે ઓઢ, માથે ઓઢ થોડું આમ.
અને થોડી લાજ શરમ તો રાખ.
ચાલે.
તને તું ગોમડ ઈ સિટી ને તું તો ગોમડિયલ છે ને, તને તો ખબર પડે છે ને બુદ્ધડ.
ઓ દાદા, થોડું ઓછું બોલો.
શું ઓછું બોલે? કોટ મારશે ને એક કિતાબે લફ લઈને લોબી થઈ જાય હમણે.
આવું બધું અમને ના ગમે ઓઢવા બોઢવાનું.
ના ગમે તો નીકળવાથી. તું કુના ઘેર આવીને તો મર્યાદા રાખ થોડી.
તાણે બોલ બોલ કરી ગયા હે એવા બેહી ગયા.
બસ બોલ બોલ. એ તું નીકળ નીકળવાથી ને પડી જાય તને એક હમણે.
આ ભૂકંપ દાદો છે અમારા ગામના, માથા ભારે છે, હરખી રે બોલ્યા વગર ઊભી થઈ રે.
એમ લફ લઈને લોબી થઈ જાય, માથે ઓઢવાનું રાખ.
હા હા દાદા.
અને તું એ આવ્યો છે સુખ શાંતિથી આવ્યો છે તો સુખ શાંતિથી રે.
હારું ભૂકંપ દાદા, એ તો સિટીની છે, એની ભૂલ થઈ ગઈ.
અને આવી રીતે આવી બાયડી લઈને જો આવે છે હોય અમારા ઘેર.
અરે બાપા, તો હું તમને ભેળો થવા આવ્યો તો.
અને ભેગો થવા આબુ તારે એકલા ને આબુ, તું આવી જો લઈને આવે છે મારા ઘેર.
દાદા, અમને ખબર ના, અમારે સિટીમાં બેહે ને એટલે બેહી ગઈ હો દાદા.
તારે સિટીમાં બેસતા હશે, આ ગોમડું છે, નથી ખબર પડતી એટલી?
હા દાદા,
તો બાપા તમને મળાવા લઈને આવ્યો તો.
શું કરવા લઈને આવો છો મળાવા? નહીં મળવું અમારે.
એટલે આવી આવી બાયડી હોય ઘેર લઈને આવતો ના ને કે થાપે લફ લઈને લોબી થઈ જાય હમણે. બસ ચોથી શિખર આવો છે આવા ના ચોથી શિખર લઈને આવ્યા છે ઢેબા જઈને કે મારી બાયડી છે. એટલે આ તારી માં જેવડી લાગે છે ઈરી. બસ લાજ શરમ તો રાખતા નહીં, લઈને આવી રહ્યા છે. શિખર ચૂપ ગોમનું શું થાશે હવે? આ હવે મારા ગોમમાં ઓટો મારા જવું પડશે હવે તો.
તાણે નેકરો આમ, મારું અપમાન કરાઈ નાખ્યું. ડોહો શિખર કોણ હતો એ રે હો?
હારું હારું, હવે તું સિટી ની એટલા ઉંમરના ડોહા, અરે તારે ઢેબા બેહાય તારે? હું ઊભો તો અને તું બેહી ગઈ.
ના ના, તે મારી તો ઇન્સર્ટ કરી નાખી આવતે જ. મને તો એવી દાળ છે, એ લાકડી રહી ને એને જ ભોડા મારું.
એ ઈ તને ખબર નથી, આખા ગામમાં માથા ભારે માણસ છે અને ઓગળી કોઈ અડાડી શકતું નહીં, તું લાકડી છોડવાની વાત કરે.
એ માથા ભારે છે ને તો હજી તમે મને ઓળખી નહીં.
હેડો થી
હું સિટીની છું જમકુ, તમને ખબર નહીં. હું એનો પાવર હું ઉતારી ગોમનો.
આ લે હેડ હવે ઘેર હેડ, ઘેર સોની મોની પાવર ઉતારવા વાળી.
તાણે
કોણ છે? નથી પાડતો હેડે આવું છે,
સોરી હો દાદા, તમને વાજી તો મને ખબર નથી. તમે આવો.
ખબર જ રહેતી નથી. બસ હેડે જાતે કોકને લાકડી છોડે છે. અમુ રહેતો નહીં. કોનું છોકરું છે?
પેલા મંજીતભાઈ નહીં રહ્યા છોકરો હું આ પેલા નેસાડે વામાં રહી ને રહ્યા.
ક્યાં મંજીતભાઈ? નેસાના વામાં રે.
હા,
હારું તું હેડ, તાર બાપા ભાઈ આવું પડે તરત જ મારે.
એ ના ના, રહેવા દો કે ભૂલમાં અડી ગયું, પણ રહેવા દો કે.
અને પુલમાં અડી ગયું, બોલ પુલમાં જ અડી જાય છે. હેડ સોનો મોનો
એ હમો તમારા પગે પડ્યું.
પગે નહીં પણ ઉઠ સોનો મોનો. હજી પગે પડે પાછો છોડી.
રહેવા દો કે, રહેવા દો, રહેવા દો.
બસ રહેવા દે બસ. બાપા આવવું પડશે હવે.
બસ બસ, મારા કાકા નહીં.
આ બેઠા તાર બા છે,
હું થયું, હું થયું, હું થયું?
આ તમારો છોકરો છે.
હા, ઓ ઓ,
મારો બટો હેડે જાતે લાકડી છોડે છે મને ધોકો.
હા હા, મારો મારો.
આ બસ મારો બટો જેટલો હરાજ છે.
હા, તે ઓળખે ને તો ભાઈ ને.
ના, મારા બટો તો જૂઠું બોલે છે.
ના, મારો છે.
અરે પેને તો શું કહેતો હતો મને કે મસ્જિદ નો છોકરો છું, પણ આ તો મને તો ઓય ખબર પડી કે કુંવરપાનો છોકરો છે.
ના, મારો, આ તો મારો છે.
મારો બટો જૂઠો તો છે, રખડેલ તો છે, પણ જૂઠો છે.
કાકા, મને તો મારે, હું જાતો તો.
ના ના, નહીં મારવા, ના ના, નહીં મારવાનો, મારો.
બસ મને આટલી નાની ઉંમરમાં બગડતો
અરે ના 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 ના, મારશો નહીં, મારશો નહીં.
રખડતી. સારું હાસવો, થોડા સંસ્કાર આલો ઓના મોય. બધું સંસ્કાર તો છે જ નહીં.
હવે નહીં હો, હવે નહીં મારવું, નહીં મારું ભાઈ.
મારું જો હવે
હજી પાછો જો કે એમણે એકી થાવે ભોય પડ્યો છે હમણે.
ના ના, હવે નહીં.
એના મોઢે બહુ લપ લપ થયો છે.
હવે આવતા નહીં પાછા.
પાછો કે ના આવતો ને ઘેર આવતા નહીં પાછા હજી એમ કે છે.
અરે ના ના ના, અરે એ
હજી કે હોય ના એમ કે છે. ના મોઢે જેટલું લપ લપ થાય છે પાછું. હવે આવું ને આવું એ તો લપ લપ પડે એકી થાપે.
હા હા, આવું કરવા નતું તારો તારે બુડા. ના, જતા રહ્યા, જતા રહ્યો. હા, જતા રહ્યો.
શું થયું ખબર હે?
હા,
હું જાતો તો રમતા રમતા ધોકું ઉલાળતો ઉલાળતો અહીંયા વાજી તું ટોટિયો.
હવે તમે
હા, મને તો મારતા મારતા લઈને આ ચીયું થાપો સોરી, મને તો મારતા ના.
ચારજો કરવાનું છે આવું.
પણ હું તો રમતો રમતો વાજી ગયો તો મને ખબર જ નથી.
ત્યાં હું કઈ જ્યોતિ કરો
હું તો રમતો તો પણ એટલે હેડા તો મને તો ખબર નથી. મેં તો આમ ધોકું છોડ્યું કે અહીંયા ટોટિયો વાજ્યું.
તે છોકરો ચાલુ છોકરું જ તારે તને. સારું સારું સારું, જો રમવા.
એ શું બનાવે છે આ તું?
આ રીલ બનાવશું, રીલ બનાવ.
હા, ઈ વળી શું?
અંદર આપણે રીલ આમાં કરીને પછી આપણે ફિલ્ટર ચડાવીને પછી ઇન્સ્ટામાં નાખવાનું, પછી આપણે ઇન્સ્ટામાંથી પૈસા કમાઈશું.
હે? લે હેડ હવે, હેડ રીલ બનાવે વળી હરખી. અલ્યા ઓટોય વળી ચોથી ખરા ટાઈમે વાગે છે.
કોની ડૂબી છે?
લા દેખાતું નહીં ડોહા ભા.
કોનું બાયડું છે આયરું?
શું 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 ભૂકંપ દાદા, શું શું?
ખાપરા તારી વહુ છે?
લા ડોહો કોણ છે?
ઓએ
આખો દિવસ જારે તારે નડે છે.
અલ્યા એને ડોળા ફોડવાનું કે હોમી તાચીને હેડા મોબાઈલમાં શું વળગાતી?
આ ભૂકંપ દાદા મેં નતું કીધું ઈ દાડે આપણે જ્યાં તા.
તે જ્યાં તા તો શું હતો વચ્ચે આવે ખબર નહીં પડતી મારા.
શું શું?
તારી બાયડી છે, તું બજારમાંથી બાયડી લાવે છે કે આઈફટ લાવે છે એક નંબરની?
એ આફત આફત કરવાનું નહીં. ના ના તે નહીં બેવું ગમે તો હું તો શહેરમાં નીકળે ને
હવે સોની મોની ઘેર પહેરી ઘરમાં.
એ ભૂકંપ દાદા ઈ તમે તો સમજો, ઈ તો સિટી ની છે, ના સમજે.
ભટકાય. હવે તો 10 વાર ભટકાય, 10 વાર.
અલ્યા હું શું સમજુ? સમજુ મને સમજવાનું કે છે? મને આ ગામમાં હું મારું ગામ છે તું મને સમજવાનું કે છે?
આ માર ખાય, માર ડોહાનો માર ખાય.
નીકળવાથી આવું ઘરમાં પહેરી રહ્યા આ બહેરાન તું.
ઈ ઘરડા છે, એને કોઈ ના કહેવાય.
અરે ઘરડા હોય તો ઘરમાં બેહી રે.
અલ્લા શરમ મળી આવી બહેરી ચોટ લઈને આયા છે, એને બોલવાની મર્યાદા નહીં કે ગામના ગંઢિયા વ્યક્તિ પાસે તું નેકળ નેકળ લફ લઈને લોબી
લા મર્યાદા વાળા ઘેર પડ્યા રહો ને.
એ
એ સનો હમણાં હું તો પોલીસ ને બોલાય ડોહા.
કરી નાખે હમણાં. હેડ વધી. અરે લઈને નેકળ વધી, લઈને નેકળ મને વધી, નકે મારો હમણાં લાકડી ઉપડી જાય, ભોડું ફોડી નાખો હમણાં.
આ ચોથી ચોથી આ આવા ને આવા.
હારું
નેકળ વધી.
મને આવડે મુએ ફોડું ફોડ નાખે તારું. આ એ હું એ જમકું છું.
લાકડી હમણાં બે જણા પડ્યા છે હમણાં.
હેડકી હેડ હવે ઘેર હેડ.
ના રે શાનો વળી બોલી જાય. ના ના કે ના હા મુએ મારી સા.
હવે હેડકી ઢેબા જેવા થઈ રહી છે, હેડ.
ના ના કે આ ડોહાના વાદે શું ડોહાની માર ખાઈ જાય છે શિખર રસ્તામાં ઊભી બાટે.
હારું બાપા બાપા. એ ગંડા છે ગંડા, એના હોમે ન થવાય.
અરે ઘંટા હોય તો ઘંટા એના ઘેર આપડે હું હેડ હવે.
આ હેડ હવે ઘેર, સોની મોની નથી જાવું તારે, હેડ નહીં હેડ.
ના ના હજી હું તો બોલવા જાય. ના મારે બોલવા જવું છે.
હવે બેટી ચોથી લાયો છે શીખર આવી ઢેબા જેવી, અને પાછી કે છે કે સાઈડમાં હેડો, અને સાઈડમાં ઊંચું તાજીને તો હેડે છે, અને પાછી અલ્યા ઓના તો રૂપ ઢંગમાં જો ઠેકાણું નહીં, ખાપરો કે હું સિટીથી લાયો. અને અમારા જમાનામાં બાયડીઓ આટલો આટલો ઘૂંટો તોણી હેડતી હતી અને સાઈડમાં બાપડી ઊભી રહેતી હતી આદમી આવતા હોય તો. અને ઓના તો મર્યાદાની તો કોઈ ઠેકાણો જ નહીં. અને મારી બેટી ઊંચું મોબાઈલમાં તાજી તો ઊંચું તો હેડે છે, ભોય તો શું ભાડે હોમે કુણ આવે દેખાતા નહીં ને આપકે છે. ખાપરા ખાપરા તું તો તારા ચિયા ભવથી લાવ્યો છે આવી કે સિટીથી લઈને આવ્યો હું.
એ છોકરા અહીંયા આવ, અહીંયા બેહો બે મારા દીકરા બેહો. ભણીને આવતા રહ્યા? નિહાળ છૂટી ગઈ એમ? કોણ હતા ટીચર? ભણાવવા ટીચર કોણ હતા?
કેતનભાઈ સાહેબ.
સાહેબ હતા. તું કેટલા વાગે નિહાળે ગયો તો સવારે?
10 વાગે.
હવે કેટલા વાગ્યા અત્યારે? 5 વાગ્યા. નિહાળે ગયો તો પછી સવારે મેં તને પૈસા આપ્યા હતા ઉછીના, એનું શું કર્યું?
પડે કાકા.
પડીકા ખાધા. તો ઓલા ભૂકંપ દાદા કઈક કહેતા હતા કે વાડીએ ગયો તો એની તું
બાપા ખબર પડી ગઈ, બાપા ખબર પડી ગઈ.
હે
પણ નાખી આપણે બી ના પણ નાખી નતા ગયા.
હે હા નતા જ.
નતા ગયા? સાચું બોલે હે?
જઈશો હવે કઈ વાડીએ? જાઓ હવે, નીકળો. આ પરજા કી અમે ભણવા જઈએ, ભૂકંપની વાડીએ જતા હતા. મને ભરોસો તો હતો કે ભૂકંપ તો કોઈ દી એવડી મોટી ઉંમરનો ભૂકંપ તો ખોટું ન બોલે, પણ પરજાનો ભરોસો તો પરજા હાવ ખોટી નીકળી. આપણા છોકરા ખોટી ના હે. સારું, જવા દે, હાલ હવે.
એ ખાપરા, એ ખાપરા, એક ગીત ગાઉં હું?
હેડ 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 હેડ. હે? ગીત તને આવડે છે?
હા. ઓવે.
ગા ગા.
એ 5 વાગે ને પગ મારા દુખે, મારું થાય તો માથું મારું દુખે.
હા,
આ ભાઈ બંધો એ, આ દોસ્તો એ, આ ભાઈ બંધો એ લતે લગાડ્યો રે, બધા દારૂ રમે કે છે.
આ ગીત. ઓ હા હા હા, ગૌ ગૌ તાણે.
એ પૂછે કહેતો તો, હા તમે ગીત ગાજો. હા ગો ગો.
હે મેં તો થોડો પીધો ને ઝવેરા ઘણો ચડ્યો રે. હે
એ ચોયના દારૂડિયા છો?
બાપા,
ખાપરા ઝવેરા તું?
હા,
બાપા દારૂડિયા નહીં અમે.
અલ્યા બારદન, તો રસ્તામાં દારૂડિયા ચમ ગીત ગાતા ગાતા હેડે આવો છો?
આપણા હરસ વાળી એટલે ગાયું.
અલ્યા હમણાં એકી થાપે ભોય પડ્યા છો. હું વાયથી હેડું તો કૂતરું માર વચ્ચે હેડતું નહીં, તમે હોય રમતા રમતા આવો છો.
કૂતરું ચાટ લઈને ખબર, આ તમે લાકડી લઈને આવો ને એટલે લાકડી લઈને
લાકડીની બીક લાગે કૂતરાને, એને મારી બીક લાગે છે. તમે કાલના છોકરા થઈને વસમાં કૂદવા માંડ્યા છો. વાત કરો વળે ખાપરા, તું તો પેલું ટેવા જેવું લઈને આવ્યો છે બજારમાંથી, એને આ સબ ઘેર સોનું મોનું.
કૂદતા નહોતા.
અને આ રહ્યું ને ઓનો તો આ તો ઓઢું છે, ઓના વાદે જો સડે તું એ.
વાંધો નહીં, હાકે કરેલી મારી.
એટલે આ જો છકોરા મેં હગેશી નહીં તૂટી ગઈ એ નેકળવાથી ને પડી છે એક લોબો થઈને લપ લઈને.
એ તો નહીં તૂટી.
અને દાદા હું શું કહેતો, હું શું
શું કે શેઠો રહીને બોલ કે શેઠો રહીને બોલ કે મોઢા મોઢું કાઢીને બોલે પાછો. પણ મર્યાદા રાખ, મર્યાદા, નેનું છે નેના જેવું રે.
મરી રહ્યા છો, ખબર નહીં પડતી? આવડો મોટો દાદો ભાઈ.
સર
અને નેકળ તું એ નેકળ, હમણાં પડ્યો છે.
ઉભો રે, ઉભો રે તું.
ના ના, તો મરી ગયો.
દાદા આ છે ને થોડું સોટો સોટો લે છે.
એટલે શેઠો રહીને બોલ કે થોડું શેઠો રહીને બોલ કે આ દારૂ પીવે ને
ઓય
એ ના, મુને લાગે માતાના મેં ભાડે નહીં દારૂ પીવા આવે.
ઓય દાદા, દાદા આ પીવે છે થોડું.
ઓમાય ઓમાય, તારું મોઢું ઊભા દે.
ઓય
તમે ના તો
ઓમાય
જા જા જા. આ જો દાદા, આ જો દાદા, જો દાદા, દાદા જો.
અરે પણ હું નહીં.
નેકાઈ ગયો છે પાછો. પાછો કે હું દારૂ પીવે.
ઓય છે.
નેકળ નેકળ, હારું નેકળ નેકળ પડી છે, નેકળ.
આ તમે બે દાદી બ્રશ નહીં કર્યું એટલે.
હેડો, હેડો બધી. ભેદ ભેદ ભર્યા છોકરા છે ને દારૂ એ સડી ગયા છે. શું થાય આ છોકરાનું? અરે, આ ઓના કારણે તો જિંદગી બરબાદ થઈ જાય છોકરાની. મારે શું કરવું હવે?